નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સિસ્ટમની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો યુટ્યુબમાં માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો યુરોપિયન મોડલ અને અમેરિકન મોડલ મુજબ સિસ્ટમ છે તે જમીની ભાગોની અંદર હવે મહારાષ્ટ્રના ભાગોમાં પ્રવેશ કરી ગઈ છે, રત્નાગીરી નજીકના ભાગોમાં. અને ખાસ કરીને અત્યાર સુધી છે મોડેલો છે તે સિસ્ટમના ટ્રેક બાબતે ખૂબ જ અસમંજસતામાં રહ્યા. મિત્રો, આપણે જોયું કે અરબી સમુદ્રની સિસ્ટમ છે તેમણે ખૂબ જ મોટા મોટા જે વેધર આગાહી બાબતે સચોટ નીવડતા મોડેલો છે તે પણ આ વખતે હજી સુધી ટ્રેક ફિક્સ નથી કરી શક્યા. હજી પણ બધા મોડેલોને ખબર નથી કે સિસ્ટમ ક્યાં જશે, કારણ કે અત્યારે હજી પણ સિસ્ટમના ટ્રેકમાં સતત ફેરફાર જોવા મળી રહ્યો છે. સાંજે પણ આપણે જોયું કે સિસ્ટમ છે તે ફરીથી દરિયાની અંદર આવી હતી અને ત્યારબાદ ફરીથી જમીની ભાગો ઉપર વહી ગઈ છે. તો હજી પણ સિસ્ટમ ક્યાં જશે તેનું કોઈ ચોક્કસ લોકેશન અત્યારે ખાસ કરીને કોઈ પણ મોડેલો હજી ફિક્સ કરી શકતા નથી. જે લેટેસ્ટ અપડેટ મોડેલોમાં છે તે મુજબ સિસ્ટમ છે તે પૂર્વ દિશા તરફ આગળ વધી રહી છે અને ત્યારબાદ તે બંગાળની ખાડીમાં જઈ અને બાંગ્લાદેશ તરફ જવાની શક્યતાઓ અત્યારે જે મોડેલો છે તે વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ એક પણ મોડેલ આ સિસ્ટમ બાબતે સત્ય સાબિત થયું નથી. એટલે જ આપણે કહીએ છીએ કે અરબી સમુદ્રની સિસ્ટમ છે તેની આગાહી કરવી ખૂબ જ મુશ્કેલ હોય છે અને તેનો ટ્રેક અત્યારે આપણે જોયું છે કે કોઈ પણ મોડેલો સચોટ ટ્રેક નથી આપી શક્યા. હજી પણ જે ટ્રેક છે તેમાં સતત ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, ખાસ કરીને આ પ્રકારની સિસ્ટમની સ્થિતિ વચ્ચે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે તે વિશેની વાત કરીએ તો મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે સારી શક્યતાઓ રહેશે, જેમાં ખાસ કરીને બોર્ડર કાંઠાનો ભાગ છે એમાં વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગો, સાપુતારા, આહવા, સુબીર સહિતના ભાગો છે તેમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ રહે. જ્યારે વલસાડ સહિત સુરત, ભરૂચ સહિતના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે આવનારી ચોવીસ કલાકની અંદર. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ આવનારી ચોવીસ કલાકની અંદર છૂટા છવાયા ભાગોમાં જોવા મળશે, જેમાં વડોદરા, ખેડા, નડિયાદ, અમદાવાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે. આ ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ આવનારી ચોવીસ કલાકની અંદર જોવા મળશે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં ગઈકાલ કરતાં આજે જોર છે વરસાદનું તેમાં ઘટાડો જોવા મળશે, વિસ્તાર પણ ઘટશે. આજે અમરેલી જિલ્લાના ભાગોમાં સૌથી વધુ શક્યતાઓ રહેલી છે. બાકી ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ જિલ્લાના અમુક ભાગો અને ભાવનગર જિલ્લાના અમુક ભાગોમાં સંભાવનાઓ રહે છૂટાછવાયા વરસાદની.
તો આવતીકાલે પણ આ પ્રકારની સ્થિતિ હજી વરસાદની ગતિવિધિ જોવા મળશે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ. તો મિત્રો, ખાસ કરીને આ જે વિસ્તારો છે તેમાં આજે શક્યતાઓ દેખાય છે. બાકીના સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં આજે ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદને બાદ કરતા એકંદરે વરસાદની ગતિવિધિ ખૂબ ઓછી રહે. ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં ખાસ કોઈ શક્યતાઓ જણાતી નથી. તો મિત્રો, આ પ્રકારની સ્થિતિ દેખાય છે. સિસ્ટમનો ટ્રેક છે તેમને ખૂબ જ આ વખતે ગોથે ચડાવી દીધા છે અને એક પ્રકારે જોવા જઈએ તો સિસ્ટમ ડિપ્રેશન લેવલ સુધી મજબૂત જોવા મળી રહી છે અને અમુક સમય સુધી સિસ્ટમ વાવાઝોડાની કેટેગરી સુધી પણ ગઈ હોઈ શકે છે, કારણ કે અત્યારે જે સિસ્ટમ ગયા બાદની સ્થિતિ છે તે એક પ્રકારે સંપૂર્ણપણે ભેજ ખેંચી લે છે. બંને સમુદ્ર એક પ્રકારે શુષ્ક થઈ જાય છે, તે પ્રકારની શક્યતાઓ પણ અત્યારે નકારી ના શકાય. વધુ અપડેટ આવતીકાલની વિડીયોમાં આપવામાં આવશે. આભાર.